પત્નીને આંધળો પ્રેમ કરતા યુવકે પહેલા તેને સ્ટુડન્ટ વિઝા પર યુકે મોકલી પછી પોતે ગયો પણ ગણતરીના દિવસોમાં જ પત્નીએ તેની જિંદગી નરથી પણ બદતર બનાવી દીધી વિદેશની ધરતી પર પગ મૂક્યા બાદ કેવા બદલાઈ જતા હોય છે તેનો પોતાને થયેલો એક ભયાનક અનુભવ ચરોતરના એક યુવકે શેર કર્યો છે પરેશ નામના આ એવું કે દક્ષિણ ગુજરાતની એક યુવતી સાથે ઓક્ટોમ્બર બે હજાર વીસમાં લવ મેરેજ કર્યા હતા પરેશ અને સંગીતાની મુલાકાત સોશિયલ મીડિયા મારફતે થઈ હતી બંનેએ ત્રણ વર્ષ રિલેશનમાં રહ્યા બાદ લગ્ન કરવાનું નક્કી કર્યું હતું પરંતુ સંગીતાના મા બાપ દીકરીની પસંદગીના છોકરાને પોતાના જમાઈ તરીકે સ્વીકારવા તૈયાર નહોતા સંગીતાના પરિવારજનોને સમજાવવાના કોઈ પ્રયાસ સફળ ના થતા આખરે સંગીતા અને પરેશે ઓક્ટોમ્બર બે હજાર વીસમાં ભાગીને રજિસ્ટર્ડ મેરેજ કરી લીધા હતા ત્યારબાદ સંગીતાની ફેમિલીએ આ સંબંધ સ્વીકારીને સમાજના રીત રિવાજ અનુસાર છોકરીના લગ્ન કરાવી આપવાની તૈયારી બતાવી હતી અને ડિસેમ્બર મહિનામાં તેમના ધામધૂમથી લગ્ન થયા પણ હતા પરંતુ સંગીતાની ફેમિલીના લોકો અંદરખાને આ સંબંધથી ખુશ તો નહોતા જ પરેશ નડિયાદમાં જ પાંચ કોન્ટ્રાક્ટ પર સરકારી ઓફિસમાં જોબ કરતો હતો તેની આવક મર્યાદિત હતી પરંતુ ફેમિલીને પૈસે ટકે કોઈ પ્રોબ્લેમ પણ નહોતી સંગીતાના મા બાપ તેને હંમેશા બસ એક જ વાત કહ્યા કરતા કે ઈન્ડિયામાં તારું ફ્યુચર શું તો બીજી તરફ લગ્નના થોડા સમય બાદ સંગીતા અને તેના સાસુ વચ્ચે પણ મતભેદ થવા લાગ્યા હતા સંગીતા એક મોર્ડન છોકરી હતી જ્યારે પરેશના મમ્મી જૂનવાણી વિચારો ધરાવતા હતા બંને તેમની જગ્યાએ સાચા હતા પરંતુ સાસુ વહુની લડાઈમાં પરેશની હાલત ઘણીવાર સુડી વચ્ચે સોપારી જેવી થઈ જતી હતી તે ના તો પત્નીનો પક્ષ લઈ શકે તેમ હતો કે ના તો પોતાની મમ્મીને કંગી કહી શકે તેમ હતો બસ આજ સ્થિતિમાં પરેશને તેના ઘણા દોસ્તોની જેમ યુકે જવાનો વિચાર આવ્યો તેણે આ અંગે પોતાનાથી ઉંમરમાં ઘણા મોટા પરંતુ ખાસ દોસ્ત એવા એક વ્યક્તિને વાત કરી તેમની સલાહ માગી અને તેમને ન માત્ર પરેશને તેના પ્લાનમાં આગળ વધવા કહ્યું પરંતુ સાથે જ તેને આર્થિક મદદ કરવાની પણ તૈયારી બતાવી હતી ત્યારબાદ લગ્નના છ એક મહિનામાં જ પરેશ અને સંગીતાએ યુકે જવાની તૈયારી શરૂ કરી દીધી હતી સંગીતા ભણવામાં હોંશિયાર હતી તેમાં બેન પણ લઈ આવી હતી અને આખરે તેને યુકેના સ્ટુડન્ટ વિઝા પણ મળી ગયા હતા સંગીતાને યુકે મોકલવામાં પરેશે કુલ બાવીસ લાખ રૂપિયા જેટલો ખર્ચો કર્યો હતો સંગીતા ડિસેમ્બર બે હજાર એકવીસમાં એવું ચાલી ગઈ અને તેના ગયા પછી થોડા મહિનામાં પરેશને પણ તેના ડિપેન્ડન્ટ તરીકે એવું જવાનું હતું લંડનમાં સંગીતાની રહેવા જમવાની વ્યવસ્થા પણ પરેશના એક ખાસ દોસ્તના ઘરે જ ગોઠવાઈ ગઈ હતી પરેશને સંગીતા પર પૂરો ભરોસો હતો અને તે પણ યુ કે જવાની તૈયારીમાં લાગી ચૂક્યો આખરે જૂન બે હજાર બાવીસ માં પરેશ પણ વિઝા આવી ગયા અને તે પણ પોતાના વતનને અલવિદા કહી પત્ની સાથે રહેવા યુ કે નીકળી ગયો હતો પરેશની ગણતરી ત્યાં જેટલું થઈ શકે તેટલું કામ કરીને બાવીસ લાખનું દેવું જલ્દીથી જલ્દી ભરી દેવાની સાથે પોતાના માટે પણ થોડી ઘણી બચત કરવાની હતી યુકેમાં પહેલાથી જ તેના મજબૂત સંપર્ક હતા અને લંડન પહોંચ્યાના વીસ દિવસ બાદ તેને પહેલી જોબ પણ મળી ગઈ હતી ધીરે ધીરે યુકે ની સિસ્ટમ સમજી રહેલા પરેશે બે મહિનામાં તો એક સાથે ત્રણ ત્રણ પાર્ટ ટાઈમ જોબ્સ કરવાનું શરૂ કરી દીધું હતું માથે રહેલું સાત લાખનું દેવું ઉતારવા માટે પરેશે કે રજા લીધા વિના રોજ થી બાર કલાક કામ કરતો અને જોબ પર જવા આવવામાં પણ તેનો સારો એવો સમય વેદફાતો હતો થોડા દિવસોમાં તો પરેશની સ્થિતિ એવી થઈ ગઈ કે તે સવારે સાત વાગ્યે ઘરેથી નીકળતો અને રાત્રે અગિયારથી બાર વાગ્યે પાછો આવતો હતો સ્ટુડન્ટ વિઝા પર હોવાને કારણે સંગીતા ફૂલ ટાઈમ જોબ તો કરી શકે તેમ નહોતી પરંતુ પરેશ આવ્યો તેના ત્રણ મહિના સુધી તેણે પણ જોબ કરી હતી પછી લગભગ સપ્ટેમ્બર મહિનામાં તેણે નોકરી કરવાનું છોડી દીધું હતું પરેશ ઈચ્છતો હતો કે સંગીતા કમસે કમ મહિને પાંચસો થી સાતસો પાઉન્ડ મળી જાય તેવી નોકરી કરે જેનાથી ઘરનું ભાડું નીકળી જાય અને પોતે જલ્દી દેવું ચૂકતે કરી શકે જો કે સંગીતા ભણવાના બહાના કરીને જોબ કરવાનું ટાળી રહી અને પરેશ પણ આ બાબતે સમય જતા તેની સાથે ચર્ચા કરવાનું છોડી દીધું હતું પરેશનાયું કે આવ્યા બાદ સંગીતાએ નોકરી કરવાનું તો છોડી જ દીધું પરંતુ તેનું પરેશ પ્રત્યેનું વર્તન પણ હવે પહેલા જેવું નહોતું રહ્યું પરેશને ક્યારેક લાગતું કે પોતે પત્નીને સમય નથી આપી શકતો એટલે કદાચ તે નારાજ હશે તે સાત વાગ્યા રાત્રે બાર વાગ્યે ઘરે આવીને પણ સંગીતા સાથે વાતો કરવા પ્રયાસ કરતો પરંતુ સંગીતા જાણે તેને પરેશનું યુવકે આવવાનું ગમ્યું ના હોય તેમ વર્તતી હતી સંગીતાએ જોબ છોડી તેના થોડા દિવસો પછીની આ વાત છે સપ્ટેમ્બર મહિનો પૂરો થવાની તૈયારીમાં હતો પરેશના હાથમાં એક દિવસ સંગીતાનો ફોન આવી ગયો અને તે જ વખતે તેની નજર વોટ્સએપ નોટિફિકેશનમાં દેખાઈ રહેલા અમુક મેસેજ પર પડી હતી તે મેસેજ જે ભાષામાં લખાયેલા હતા તે જોતા જ પરેશના મનમાં પહેલીવાર સંગીતાને લઈને શંકા જન્મી હતી તેણે સંગીતાને આ મેસેજ અંગે પૂછ્યું ત્યારે તેણે એવો જવાબ આપ્યો કે મેસેજ કરનારો મારો સારો ફ્રેન્ડ છે અને મારી સાથે જ કોલેજમાં ભણે છે જો કે તેના જે મેસેજ હતા તે ફ્રેન્ડસે બીજા સાથે વાત કરતા હોય તેવા તો હતા જ નહીં ત્યારે પરેશે વધારે કોઈ માથાકૂટ કરવાનું ટાળી સંગીતાને વોર્નિંગ આપી કે તું આ વ્યક્તિ સાથે વાત કરવાનું બંધ કરી દે જોકે તે વખતે સંગીતાએ પરેશની વાત સાંભળવાને બદલે તેની સાથે પહેલીવાર મોટો ઝઘડો કર્યો હતો બંને વચ્ચે રાત્રે એટલી મોટી બબાલ થઈ ગઈ કે તે લોકો જેની સાથે શેરિંગમાં રહેતા હતા તે ગુજરાતી કપલ પણ ઊઠી ગયું હતું તે મકાન પરેશના ખાસ દોસ્તનું હતું તેને પણ ત્યારે સંગીતાને સમજાવવા પ્રયાસ કર્યો પણ સંગીતાએ તે વ્યક્તિને અમારી વચ્ચે બોલનારો તું કોણ તેવું કહીને બરાબરનો જાટકી નાખ્યો હતો પરેશના આજ દોસ્તે સંગીતા લંડન આવી ત્યારે બે મહિના સુધી તેની પાસે રહેવા જમવાના પૈસા નહોતા લીધા પરંતુ સંગીતા તેનું જ અપમાન કરી રહી હતી જે પરેશથી સહન નહોતું થયું જો કે તેના કહેવા પર તેની પત્ની ચૂપ થઈ જવાના મૂડમાં નહોતી આ ઘટના બાદ સંગીતાએ મકાન બદલવાની જીદ પકડી અને પત્નીની જીદ આગળ ઝૂકીને પરેશ બીજા ઘરમાં શિફ્ટ પણ થઈ ગયો હતો લગભગ એકાદ મહિના બાદ સ્થિતિ ધીરે ધીરે સામાન્ય થઈ રહી હતી અને પરેશને એમ હતું કે સંગીતાએ તેના ફ્રેન્ડ સાથે હવે બોલવાનું બંધ કરી દીધું હશે આ દરમિયાન સંગીતાએ જોબ પણ શરૂ કરી હતી નવા મકાનમાં રહેવા આવ્યા ને તેમને બે મહિના થવા આવ્યા હતા હવે તો પરેશને પોતાને પણ ક્યારે કેમ લાગ્યું કે તેને ના હકનો સંગીતા પર શક કર્યો તે સંગીતાને મનાવવાના પ્રયાસ પણ કરતો હતો પરેશ એક સમયે તો ગિલ્ટી ફીલ કરી રહ્યો હતો પણ તે સંગીતાની વધુ નજીક જવાનો પ્રયાસ કરે તે પહેલા જ ફરી એકવાર તેને સંગીતાના ફોનમાં તેના એ જ ફ્રેન્ડના મેસેજ દેખાયા હતા અને તે પણ ગર્લ ફ્રેન્ડ બોય વચ્ચેની ડર્ટી ચેટને પણ સારી કહેવડાવે તેવા હતા તે દિવસે ફરી પરેશ અને સંગીતા વચ્ચે મોટો ઝઘડો થયો હતો પત્નીના ફ્રેન્ડના ગંદા મેસેજીસ જોયા બાદ હવે પરેશનો સંગીતા પરથી રહ્યો સહયો ભરોસો ઉઠી ગયો હતો અને બસ તે જ દિવસથી તેમની વચ્ચે પતિ પત્નીના સંબંધ પર પૂર્ણ વિરામ મુકાઈ ગયું હતું તે બંને એક જ છતની નીચે રહેતા હતા પરંતુ હવે તેમની વચ્ચે ના તો કોઈ મનમેળ હતો કે ના તો એક બીજા પ્રત્યે પ્રેમ આ ઘટના બાદ સંગીતાએ પણ થોડા જ દિવસોમાં જોબ છોડી દીધી હતી દિવસો આમને આમ વીતી રહ્યા હતા પરેશને એમ હતું કે એક દિવસ સંગીતા સામેથી આવીને તેની માફી માગીને પોતાની ભૂલનું પશ્ચાતાપ કરશે પણ સંગીતા ખરેખર એવું કંગી ક્યારેય નહોતી કરવાની જાન્યુઆરી બે હજાર ત્રેવીસની આ વાત છે પરેશ અને સંગીતા વચ્ચે બોલવા ચાલવાના કોઈ વ્યવહાર નહોતા એકાદ મહિના પહેલા જ જોબ છોડી ચૂકેલી સંગીતા સવારે ઊઠીને કોલેજ જતી રહેતી અને સાંજે ઘરે આવતી જો કે રોજ સત્તર કલાક ઘરની બહાર રહેતા પતિને તે ક્યારેય હાથમાં ચાનો કપ પણ નહોતી આપતી પરેશ બહાર જે કની સેન્ડવિચ કે બીજું ફૂડ મળી જાય તે જ ખાઈને પેટ ભરી લેતો હતો તે ક્યારેક સંગીતાને સમજાવવા પ્રયાસ કરતો પણ સંગીતા ના તો તેની કોઈ વાત સાંભળતી કે ના તો તેની વાતોનો કોઈ જવાબ આપતી હતી દસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના દિવસે પરેશે તેની વહેલી સવારની જે જોબ હતી ત્યાં રજા પાડી હતી તેની તબિયત થોડી નરમ હતી અને તે બપોરે જોબ પર જવાનો હતો તે દિવસે સવારે મોડા ઉઠેલો પરેશ બારેક વાગ્યે શાવર લઈ રહ્યો હતો અને ત્યારે દિવસો બાદ સંગીતાએ તેને પૂછ્યું હતું કે આજે તારે જોબ પર જવામાં મોડું નથી થતું પત્નીના મોઢે આ સવાલ સાંભળીને પરેશને પોતાને નવાઈ લાગી રહી હતી તે દિવસે પરેશ શાવર લઈને બહાર આવ્યો ત્યારે તેને બોસને ફોન કરી પોતે મોડો આવશે તે કહેવાનું હતું પણ તેના ફોનની બેટરી ડિસ્ચાર્જ થઈ ગઈ હતી ત્યારે તેણે બોસને ફોન કરવા સંગીતાનો ફોન હાથમાં લીધો અને ત્યારે સંગીતાના તે જ ફ્રેન્ડના મેસેજ જોઈને પરેશને જાણે તમરા આવી ગયા હતા સંગીતાના તે સાઉથ ઇન્ડિયન દોસ્તે તેને એવો મેસેજ કર્યો હતો કે હું બસ થોડી જ વારમાં તારા ઘરે પહોંચી રહ્યો છું મતલબ કે પરેશની ગેરહાજરીમાં સંગીતા અને તેનો બોયફ્રેન્ડ તેના જ ઘરમાં મળતા હતા અને કોણ જાણે શું શું કરતા હતા ત્યારે પરેશ સંગીતાને છેલ્લી વોર્નિંગ આપતા કહ્યું હતું કે જો હવે તે આ માણસ સાથેના સંબંધ પર વિરામ ના મૂક્યું તો મારે તારા મા બાપને તારી આ કરતૂતની જાણ કરવી પડશે આટલું કહીને પરેશ તે દિવસે રડતો રડતો ઘરેથી જોબ પર જવા નીકળ્યો પણ તેના ઘરમાંથી નીકળતા જ સંગીતાએ એક નવી જ ગેમ શરૂ કરી દીધી હતી પરેશ તેના મા બાપને ને કંગી કહે તે પહેલા સંગીતાએ તેની મમ્મી ને ફોન કરીને એવું કહી દીધું કે પરેશ મને મારે છે અને મને મનફાવે તેમ ગાળો બોલે છે પરેશ તે વખતે જોબ પર હતો સંગીતાએ તેના મા બાપને ફોન કર્યા બાદ તેમણે પરેશના પેરેન્ટ્સને ફોન કરીને તેને સમજાવી દેવા માટે કહ્યું હતું અને સાથે જ એવી ધમકી પણ આપી હતી કે પરેશ આ બધું બંધ ના કર્યું તો તેનું પરિણામ સારું નહીં આવે સંગીતાના મા બાપનો ફોન આવ્યા બાદ પરેશ પર તેની મમ્મીનો ફોન આવ્યો અને તેમણે તેને બરાબરનો ધમકાવ્યો હતો પરેશની બહેન પણ તેના પર ગુસ્સે થઈ હતી તેમને પરેશ અને સંગીતા વચ્ચે શું ચાલી રહ્યું છે તે કઈ ખબર જ નહોતી છતાંય પરેશે તેમને ગમે તેમ કરીને સમજાવ્યા હતા અને કહ્યું હતું કે મારા ઘરમાં કેમેરા લાગેલા છે સંગીતાને પૂછો કે મેં ક્યારે તેના પર હાથ ઉઠાવ્યો હતો અને ખરેખર તે વખતે હું ઘરે પણ હતો કે નહીં પરેશની આ વાત સાંભળી તેની મમ્મીને પણ વહુ પર શંકા ગઈ હતી જો કે તે દિવસે પરેશ જ્યારે જોબ પરથી પાછો આવ્યો ત્યારે સંગીતા મોટી બબાલ કરવાની પૂરી તૈયારી કરીને જ બેઠી હતી પરેશ ઘરમાં પગ મૂક્યો ત્યારે જ તેને કહી દીધું કે આજ પછી જો તે મારા ફોન ને હાથ પણ લગાવ્યો છે તો હું તને પોલીસ કેસમાં એવો ફસાવી દઈશ કે તારે ઇન્ડિયા પાછા જવાનો વારો આવશે પરેશ બાવીસ લાખ રૂપિયાનું દેવું કરીને પત્ની સાથે યુ કે આવ્યો હતો જો તેને પાછા જવાનો વારો આવે તો તેની બધી જ ગણતરી ખોરવાઈ જાય તેમ હતી જેથી સંગીતાએ આપેલી ધમકીથી તે બરાબરનો ફફડી ગયો હતો પરેશની પત્ની તેની પિત્ત પાછળ બોયફ્રેન્ડ સાથે જલસા કરતી પરેશ તેની બધી કરતું તો જાણતો પરંતુ તેમ છતાં ને તે ચૂપચાપા બધોય તમાશો જોવા મજબૂર હતો જો કે સંગીતાના નાટક આટલેથી પૂરા નહોતા થવાના તેણે બીજા દિવસે ફરી પરેશ સાથે ઝઘડો કર્યો જાતે જ પોતાના ગાલ પર જોરજોરથી માર્યા અને પોલીસને બોલાવવાની ધમકી આપી હતી પરેશ પણ હવે સંગીતાની આ હરકતોથી કંટાળ્યો હતો અને તેને ત્યારે સંગીતાથી ડરવાને બદલે તેને સીધું એવું જ કહી દીધું કે તારે પોલીસ બોલાવવી હોય તો બોલાવી લે મને તેનાથી કશો ફરક નથી પડતો હતું પરેશને હવે સંગીતાના બોયફ્રેન્ડની તમામ વિગતો ભેગી કરવી હતી તેને પોતાના દોસ્તો મારફતે સંગીતાની કોલેજમાં પણ તપાસ કરાવી અને ત્યારે તેને ખબર પડી કે સંગીતા રેગ્યુલર કોલેજ પણ નથી જતી અને તે જ્યારે પણ કોલેજ જાય છે ત્યારે તેનો બોયફ્રેન્ડ તેની સાથે જ હોય છે સંગીતાના ફોનમાં ત્રીજી વાર તેના બોયફ્રેન્ડના મેસેજ જોયા પછી પરેશ અને સંગીતા વચ્ચે જે ઝઘડો થયો હતો તેના ચારેક દિવસ બાદ સંગીતા રોજની જેમ વહેલી કોલેજ જવા નીકળી હતી પણ સાંજે ચાર વાગ્યા સુધી તે ઘરે પાછી નહોતી આવી પરેશ તેને વારંવાર ફોન કરી રહ્યો હતો પરંતુ સંગીતા તેના ફોનના જવાબ પણ નહોતી આપી રહી પરેશને ડર હતો કે ક્યાય સંગીતાએ કોઈ આડું આડુંઅવળું પગલું ના ભરી લીધું હોય તેણે પોતાના એક પાકિસ્તાની દોસ્ત મારફતે કોલેજમાં પણ તપાસ કરાવી અને ત્યારે તેને જાણવા મળ્યું કે તે દિવસે તો લેક્ચર્સ હતા જ નહીં ડરેલા પરેશે ત્યારે પોલીસને ફોન કરીને તેની પત્ની ગુમ થઈ હોવાનો રિપોર્ટ કરી દીધો હતો તે દિવસે પરેશ સાંજે આઠ વાગ્યે દોડાદોડ ઘરે પહોંચ્યો હતો પરંતુ તેણે ઘરે જઈને જોયું તો સંગીતા ત્યાં જ હતી ત્યારે પરેશે સંગીતાને પહેલો સવાલે જ પૂછ્યો કે તારો ફોન ક્યાં ખોવાઈ ગયો છે સંગીતાએ તે એવું કહ્યું કે મારો ફોન ખોવાઈ ગયો છે જો કે પરેશે તેને પૂછ્યું કે ફોન ખોવાઈ ગયો તો તું ઘરે કઈ રીતે પહોંચી અને બસ પરેશનો આ સવાલ સાંભળતા જ સંગીતા ગેંગે ફેંગફેં થઈ ગઈ હતી પરેશ સમજી ગયો કે સંગીતા જૂઠઠું બોલી રહી છે પરંતુ તે ત્યારે કોઈ બબાલ કરવાના મૂડમાં નહોતો પરેશ તેને એમ પણ કહ્યું કે તારો ફોન ખોવાઈ ગયો છે તેનો આપને પોલીસ રિપોર્ટ કરવો પડશે અને આ વાત સાંભળતા જ સંગીતા ડરી ગઈ હતી તેણે એવું બહાનું કાઢ્યું કે ફોન કોલેજમાં જ ક્યાંક પડ્યો હશે જો કે ત્યારે સંગીતાને એ ખબર નહોતી કે તે કોલેજ ગઈ જ નહોતી તે વાત પરેશ જાણી ચૂક્યો છે તે રાત્રે પરેશે સંગીતાની જાણ બહાર તેના મમ્મીને વિડીયો કોલ કરીને ફોનને સાઈડમાં મૂકી દીધો હતો સંગીતા અને પરેશ વચ્ચે જે બોલાચાલી થઈ રહી હતી તે સંગીતાના મમ્મી પણ જોઈ રહ્યા હતા તેમના દેખતા જ સંગીતાએ પોતાના ચહેરા પર જાતે જ લાફા માર્યા હતા આ ઘટના બાદ થોડી જ વારમાં લંડનની પોલીસ પરેશના ઘરે પહોંચી હતી પરેશે સંગીતા ગુમ થઈ હોવાનો રિપોર્ટ કર્યો હોવાથી પોલીસ તપાસ કરવા તેના ઘરે આવી હતી અને ત્યારે સંગીતાએ ખુદ પોતે સેફ છે તેમજ ફોન ખોવાઈ ગયો હોવાથી બધી ગેરસમજ ઊભી થઈ હતી તેવું કહી પોલીસને રવાના કરી દીધી હતી સંગીતા એવા બહાના કરી રહી કે તેનો ફોન કોલેજમાં જ ક્યાંક પડ્યો હશે પરંતુ પરેશ જાણતો હતો કે સંગીતાનો ફોન કોની પાસે હતો તેણે બીજા દિવસે સંગીતા સાથે તેની કોલેજમાં આવવાની વાત કરી હતી પરંતુ પરેશ ઉઠે તે પહેલા જ સંગીતા ઘરેથી નીકળી ગઈ હતી અને તેણે પરેશના ફોન રિસીવ કરવાનું પણ બંધ કરી દીધું હતું તે દિવસે સંગીતા ઘરે આવી ત્યારે પરેશે તેના ફોનમાંથી તેના કહેવાતા કોલેજ ફ્રેન્ડનો નંબર બ્લોક કરાવ્યો હતો અને તેને વોર્નિંગ આપી કે હવે જો તેની સાથે વાત કરી તો આપણે ડિવોર્સ લેવા પડશે પરંતુ પરેશની આ ધમકીની પણ સંગીતા પર જાણે કોઈ ખાસ અસર નહોતી થઈ બંનેના સંબંધોમાં શરૂ થયેલો તણાવ હવે ચરમસીમા પર પહોંચી ચૂક્યો હતો તેમની વચ્ચે પતિ પત્નીના સંબંધો તો ક્યારનાય ખતમ થઈ ગયા હતા જોકે હજુ તેઓ રહેતા તો એકબીજાની સાથે જ હતા આ દરમિયાન માર્ચ બે હજાર ત્રેવીસમાં પરેશે ફરી સંગીતાના ફોનમાં તેના બોયફ્રેન્ડના મેસેજ જોયા હતા અને ત્યારે તે રડી પડ્યો હતો તેણે બે હાથ જોડીને સંગીતાને કહી દીધું કે હવે હું આ બધાથી થાકી ગયો છું તારે જો તારા પ્રેમી સાથે જ રહેવું હોય તો પ્લીઝ મને ડિવોર્સ આપી દે તે દિવસે પરેશ રડી રહ્યો હતો પણ સંગીતાના મનમાં કણીક અલગ જ ખેલ ચાલી રહ્યો હતો તે પણ પરેશની સામે રડવા લાગી હતી અને કોલેજમાં પાંચ હજાર પાઉન્ડ ફી ભરવાની છે તેની વ્યવસ્થા કઈ રીતે થશે તેવું કહી આખી વાતને અવળા પાટે ચઢાવવાનો પ્રયાસ કરી રહી હતી પત્નીને રડતી જોઈ પરેશનું મન સેકન્ડોમાં જ પીગળી ગયું હતું અને તેણે કોલેજ આવીને સંગીતાની ફી ભરી દેવાની તૈયારી બતાવી હતી જો કે પરેશ કોલેજ આવે તો સંગીતાનો બધોય ભાંડો ફૂટી જાય તેમ હતો સંગીતાની બધી ફી પહેલાથી જ ભરી દીધી હોવા છતાંય હવે શેના પાંચ હજાર પાઉન્ડ ભરવાના છે તે સવાલ પરેશને પણ થઈ રહ્યો હતો અને આ અંગે તેણે તપાસ કરાવી ત્યારે તેને ખબર પડી હતી કે સંગીતા ત્રણ સબ્જેક્ટ્સમાં બે વાર ફેલ થઈ હતી ત્રીજીવાર પરીક્ષા આપવા માટે તેને એક સબજેકટની એક હજાર બસો પાઉન્ડ ફી ભરવાની હતી અને બીજા હજાર પાઉન્ડ અલગથી પે કરવાના હતા આટલું બધું થવા છતાં ને પરેશ સંગીતાની ફી ભરવા માટે તૈયાર હતો પણ સંગીતા એ કબૂલવા તૈયાર નહોતી કે તે ચૈત્રણ સબજેક્ટ્સમાં ફેલ થઈ છે લંડનમાં પગ જ પત્નીના રોજેરોજ નવા નાટક જોઈ રહેલો પરેશ હવે હિંમત હારી ચૂક્યો હતો તેને સૌથી વધુ ચિંતા એ વાતની હતી કે જો તેને ઇન્ડિયા પાછા જવું પડશે તો તે લાખો રૂપિયાનું દેવું કઈ રીતે ચૂકવશે પરેશે ત્યારે રડતા રડતા પોતાને મદદ કરનારા વડીલ મિત્રને ફોન કર્યો હતો અને તેમને પરેશને હિંમત આપતા કહ્યું કે તારી ઈચ્છા હોય તો તું ઈન્ડિયા પાછો આવી જા મારે તારી પાસેથી એક પૈસો પણ પાછો નથી જોઈતો તેમના મોઢે આ એક વાત સાંભળીને આખરે દસેક મહિના બાદ એપ્રિલ બે હજાર તેવીસમાં માં પરેશની અંદર હિંમત આવી હતી પાંચ હજાર પાઉન્ડ ફી ભરવાની બબાલ ચાલુ હતી તે વખતે જ તેને એક દિવસ સંગીતાને પોતાની સામે બેસાડીને પૂછ્યું કે તું ત્રણ સબ્જેક્ટમાં ફેલ કઈ રીતે થઈ અને એક સબ્જેક્ટની તો તું પરીક્ષા આપવા પણ નથી ગઈ તું જોબ નથી કરતી તને પૈસાનું કોઈ ટેન્શન નથી છતાંય તે ભણવામાં આવું કેમ કર્યું પરેશ સંગીતાને એક પછી એક સવાલ પૂછી રહ્યો હતો પણ સંગીતા પાસે તેના કોઈ જવાબ નહોતા છેલ્લે પરેશે તેને એવું પણ પૂછી લીધું કે તારે મારી સાથે રહેવું છે કે છૂટાછેડા લેવા છે પરેશ આટલું બોલીને ચૂપ થઈ ગયો અને સંગીતા પણ અડધો કલાક સુધી મોઢું નીચું કરી કોઈ હાવભાવ આપ્યા વિના તેની સામે જ બેસી રહી હતી થોડીવાર રૂમમાં સન્નાટો રહ્યા બાદ પરેશે સંગીતાને કહ્યું કે આજ સાંજ સુધીમાં તું મને આખરી જવાબ આપી દેજે તે દિવસે મોડી રાત્રે પરેશ જોબ પરથી પાછો આવ્યો ત્યારે તેણે ફરી સંગીતા સાથે ડિવોર્સ બાબતે વાત કરી પણ સંગીતા કશુંને બોલવા તૈયાર નહોતી ત્યારે એક કલાક સુધી પરેશ સંગીતાની સામે બેઠો બેઠો રડ્યો હતો પણ સંગીતાને તેની કોઈ અસર નહોતી થઈ રહી બીજા દિવસે સવારે પણ પુરેશે તેની સાથે વાત કરવા પ્રયાસ કર્યો પણ સંગીતાનું અકળાવનારું મૌન હજુએ અકબંધ હતું તેર એપ્રિલ બે હજાર ત્રેવીસનો તે દિવસ હતો સંગીતાના વર્તનથી કંટાળેલો અને થાકેલો પરેશ આખરે સવારે જોબ પર જવા નીકળ્યો હતો એક નોકરી પૂરી કર્યા બાદ તેણે બપોરે બાર વાગ્યાની આસપાસ સંગીતાને ફોન કર્યો હતો રીંગ વાગી રહી હતી પણ સંગીતા ફોનનો જવાબ નહોતી આપી રહી પરેશ એકાદ કલાકમાં તો સંગીતાને પચાસ વાર ફોન ટ્રાય કરી લીધા હતા પરંતુ તેના એકેએ ફોનનો સંગીતાએ જવાબ નહોતો આપ્યો ડરેલા પરેશે ત્યારે સંગીતાની મમ્મીને ફોન કર્યો હતો પરેશની વાત સાંભળી સંગીતાની મમ્મી પણ એક સમયે ટેન્શનમાં આવી ગઈ હતી તેમણે પણ તરત જ સંગીતાને ફોન કર્યો હતો અને ત્યારે સંગીતાએ તેની મમ્મીને એવું કહ્યું હતું કે પરેશે મને ગાળાગાળી કરીને ઘરની બહાર કાઢી મૂકી છે ત્યારે સંગીતાની મમ્મીએ પરેશને ફોન કરીને ધમકાવવાનું શરૂ કર્યું હતું પણ પરેશે પોતે જોબ પર હોવાના સીસીટીવી ફૂટેજ મોકલતા સંગીતાની મમ્મી ચૂપ થઈ ગઈ હતી ડરેલો પરેશ ત્યારે સાંજે પાંચેક વાગ્યે ઘરે પહોંચ્યો હતો તેણે જેવો દરવાજો ખોલીને જોયું કે તેનો રૂમવેર વિખેર હતો કબાટમાંથી સંગીતાના કપડાં અને ડોક્યુમેન્ટ્સ ગાયબ હતા સંગીતા ઘર છોડીને નીકળી ગઈ હતી પણ તે ક્યાં ગઈ હતી તેની પરેશને કણી જાણ નહોતી તેણે ફરી સંગીતાને ફોન કરવાનું શરૂ કર્યું હતું સંગીતાએ ફોનનો જવાબ ના આપતા આખરે પરેશે તેને એવો મેસેજ કર્યો હતો કે હું અંતિમ પગલું ભરવા જઈ રહ્યો છું અને જતા જતા તારું અને તારા પ્રેમીનું નામ લખીને જવાનો છું કે ત્યારે સંગીતાએ તેને સામેથી ફોન કરીને કહ્યું હતું કે હવે હું પાછી નહીં આવું પરેશે આ ઘટના બાદ બે મહિના સુધી સંગીતાને શોધવાના પ્રયાસ કર્યા હતા તેના મા બાપ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ તેના કોઈ પ્રયાસ સફળ નહોતા થયા આ દરમિયાન સંગીતાના મા બાપે પરેશ અને તેના પરિવારજનોને ઈન્ડિયામાં કાયદાકીય લડાઈમાં ફસાવી દેવાની ધમકી આપવાનું શરૂ કર્યું હતું પરેશ પોતે પણ એટલો ડિપ્રેસ થઈ ચૂક્યો હતો કે તે કની પણ કરી શકે તેમ હતો આ સમયે પરેશને લંડન માં રહેતા તેના દોસ્તોએ ખૂબ જ મદદ કરી હતી તેમણે જ પરેશને સંગીતા વિરુદ્ધ પુરાવા એકત્ર કરવા સમજાવ્યો હતો સંગીતાની કરતૂતોનો ભાંડો ફોડવા પરેશે તેનો ભૂતકાળ ફંફોસવાનું શરૂ કર્યું હતું નવેમ્બર બે હજાર બાવીસમાં તેણે જે જગ્યાએથી જોબ છોડી હતી ત્યાં પણ પરેશે તપાસ કરી હતી અને ત્યારે તેને ખબર પડી હતી કે તે વખતે સંગીતાએ પોતાને મિસ્કેરેજ થયું હોવાનું કારણ આપીને નોકરીમાંથી રાજીનામું આપ્યું હતું ચોંકાવનારી વાત એ હતી કે તે વખતે સંગીતા અને પરેશ વચ્ચે કોઈ ફિઝિકલ રિલેશન નહોતા અને તેમ છતાંય સંગીતા પ્રેગ્નેન્ટ થઈ હતી અને પાછળથી તેને મિસકેરેજ પણ થયું હતું પરેશ આ વાત માનવા તૈયાર નહોતો તેને સંગીતા અને તેના સાઉથ ઇન્ડિયન બોયફ્રેન્ડ વચ્ચેના સંબંધો વિશે બધી જ ખબર હતી પરંતુ સંગીતા તેનાથી પ્રેગ્નેન્ટ પણ થઈ હતી તે વાત પચાવવી પરેશ માટે અઘરી હતી સંગીતાના તેના બોયફ્રેન્ડ સાથેના ચેટ રેકોર્ડ્સ ઉપરાંત તેની કોલેજમાં હાજરી સહિતની અનેક વિગતો પરેશ ભેગી કરી ચૂક્યો હતો આ દરમિયાન ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં પરેશના વિઝા પણ પૂરા થઈ ગયા હતા અને ત્યારે તેણે એફએલઆરો માટે એપ્લાય કર્યું હતું પરેશને ગમે ત્યારે એવું કે છોડવું પડે તેમ હતું પણ ત્યારે તેના દોસ્તો જ તેને કામમાં આવ્યા હતા તેમને પરેશ માટે સ્કિલ્ડ વર્કર્સ વિઝા મેળવવા દોડધામ શરૂ કરી હતી પરેશને કંઈ જ ખબર નહોતી કે તેને વર્ક વિઝા મળી શકશે કે કેમ તે બસ ભગવાનને એ જ પ્રાર્થના કરી રહ્યો હતો કે તેને ઇન્ડિયા પાછા ના જવું પડે પ્રયાસો બાદ એક પંજાબીએ પરેશને સ્પોન્સર કરવાની તૈયારી બતાવી હતી તેને આપવા માટે પરેશ પાસે પૈસા પણ નહોતા પરંતુ પરેશના દોસ્તો પર વિશ્વાસ કરી તે પંજાબીએ જે કંઈ ખર્ચો થાય તે પોતાના ખિસ્સામાંથી આપવાનું કહ્યું હતું બસ આજ ગાળામાં ડિસેમ્બર બે હજાર માં પરેશને જૂનું ઘર ખાલી કરવાનું આવ્યું હતું એજ ઘર કે જ્યાં તે અને સંગીતા ઘણો સમય એકબીજાની સાથે પણ એકબીજાથી દૂર રહ્યા હતા પરેશ તે ઘર ખાલી કરી રહ્યો હતો ત્યારે તેના હાથમાં એક પેપર આવ્યું હતું જે કોઈ હોસ્પિટલનું હતું અને તેમાં સંગીતાને થયેલા એબોર્શનની વિગતોનો ઉલ્લેખ હતો આજે પરેશ પાસે યુકેના ત્રણ વર્ષના વર્ક વિઝા આવી ચૂક્યા છે તે રર લાખ રૂપિયાનું દેવું પૂરું કરી દેવાની પણ તૈયારીમાં છે પણ સંગીતાએ તેના હૃદય પર જે ઘા કર્યા હતા તે નવ મહિના બાદ પણ એવાને એવા છે તો દોસ્તો આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક કરો ચેનલ પર નવા હો તો ચેનલને ને કરો અને હા નોટિફિકેશન બિલ ને જરૂર દબાવો જેથી આગલી અપડેટ સૌથી પહેલા તમને મળે તો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત જય જવાન જય માતાજી